જય શ્રી રામ મારા ગુજરાતી મિત્રોને. તમને બધાને ખબર જ હશે કે હાલ ભારતીય ટીમ ઇંગ્લેન્ડ સામે 5 ટેસ્ટ મેચની સિરીઝ રમી રહી છે, જેમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાયેલી પ્રથમ મેચમાં ભારતને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડ સામેની બીજી ટેસ્ટ મેચમાં શાનદાર પ્રદર્શન કરીને જોરદાર કમબેક કર્યું હતું. ભારતે વિશાખાપટ્ટનમમાં ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને 106 રનથી હરાવ્યું છે. આ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને 399 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેનો પીછો કરતા ઇંગ્લેન્ડની ટીમ 292 રનમાં સમેટાઈ ગઈ હતી. આ જીત સાથે જ ભારત 5 મેચની ટેસ્ટ શ્રેણીમાં 1-1ની બરાબરી પર કરી લીધી છે. ભારત માટે બીજા દાવમાં જસપ્રીત બુમરાહ અને આર અશ્વિન 3-3 વિકેટ ઝડપી હતી. હવે ભારતીય ટીમ બાકી રહેલી 3 મેચમાં પ્લેઇંગ 11ને લઈને ચિંતામાં છે, કારણ કે ભારતીય ટીમ જ્યારે ટીમની જાહેરાત કરી હતી ત્યારે ખાલી 2 ટેસ્ટ માટે જ ટીમની જાહેરાત કરી હતી, પરંતુ બાકી રહેલ 3 મેચ માટે ટીમ ઇન્ડિયા હજી પણ ટીમનું એલાન કર્યું નથી. બાકી રહેલી 3 મેચ માટે કોને કોને સ્થાન મળી શકે છે એના વિશે આ વિડીયોમાં તમને જણાવવાનો છું. બાકી રહેલી 3 ટેસ્ટ મેચ માટે ઘણા સિનિયર ખેલાડીઓને રમતા જોઈ શકાય છે અને જે ખેલાડીઓ પહેલી અને બીજી ટેસ્ટ મેચમાં ખરાબ પ્રદર્શન કર્યું છે તેમને બહારનો રસ્તો બતાવવામાં આવી શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઉં કે ત્રીજી ટેસ્ટ મેચ ક્યારે અને કેટલા વાગે રમાવાની છે. પણ એના પહેલાં જો તમે ચેનલમાં નવા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગુજરાતી ભાષામાં ક્રિકેટની તમામ અપડેટ મેળવવા માટે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી નાખો. તો મિત્રો, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી મેચ 15થી 19 ફેબ્રુઆરી વચ્ચે રમાવાની છે અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની આ ત્રીજી મેચ પણ ભારતીય સમય પ્રમાણે સવારે 9:30 વાગ્યે શરૂ થશે. હવે ચાલો મિત્રો, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી મેચ માટે ભારતીય પ્લેઇંગ 11ની વાત કરીએ. ત્રીજી ટેસ્ટ મેચમાં પણ ઓપનિંગ જોડીમાં તો રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલ જ જોવા મળશે, કારણ કે રોહિત શર્મા ભલે 2 મેચમાં જલ્દી આઉટ થઈ ગયા હતા, પરંતુ ત્રીજી મેચમાં ધમાકેદાર કમબેક કરશે એવું લાગી રહ્યું છે અને તે ભારતીય ટીમના કેપ્ટન પણ છે. તો યશસ્વી જયસ્વાલ બીજી ટેસ્ટ મેચમાં દોહરા શતક ઠોકીને પોતાની જગ્યા પાકી કરી લીધી છે. તો મિત્રો, ભારત અને ઇંગ્લેન્ડ સામેની ત્રીજી મેચમાં રોહિત શર્માની સાથે ગઈ મેચમાં દોહરા શતક ઠોકવાવાળા યશસ્વી જયસ્વાલ ઓપનિંગમાં ફરી એકવાર જોવા મળશે. તો નંબર 3 પર ક્રિકેટ જગતમાં કિંગ કહેવાતા વિરાટ કોહલી પણ વાપસી કરી રહ્યા છે. વિરાટ કોહલી અને રોહિત શર્માની જોડીને એક સાથે રમતા જોઈને તમને પણ મજા આવે છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? ગુજરાતીમાં ક્રિકેટની તમામ હું અપડેટ આપી રહ્યો છું, તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. નંબર 3 પર વિરાટ કોહલી જોવા મળશે અને ફિલ્ડિંગમાં પણ અલગ જ જલવો જોવા મળશે. વિરાટ તો વિરાટ છે યાર.
વિરાટ કોહલીની ટીમમાં વાપસીથી શુભમન ગિલને બહારનો રસ્તો બતાવવામાં આવી શકે છે. જોકે બીજી મેચમાં ભારતીય ટીમનો સ્ટાર બેટ્સમેન શુભમન ગિલ ફિલ્ડિંગ કરતી વખતે ઈજાગ્રસ્ત પણ થયો હતો. ઈજાના કારણે તે બીજી ટેસ્ટના ચોથા દિવસે ફિલ્ડિંગ માટે પણ મેદાનમાં આવી શક્યો ન હતો. તો મિત્રો, નંબર 4ની વાત કરીએ તો પહેલી અને બીજી મેચમાં શ્રેયસ અય્યરને મોકો આપવામાં આવ્યો હતો, પરંતુ તે બંને મેચમાં કંઈ ખાસ પ્રદર્શન કરી શક્યા ન હતા. માટે શ્રેયસ અય્યરને બહાર કરીને ભારતીય ટીમમાં રમવાનું સપનું જોઈ રહેલા સરફરાઝ ખાનને તેનું સપનું સાકાર કરવાનો મોકો મળી શકે છે. તો મિત્રો, હવે નંબર 5ની વાત કરીએ તો વિકેટકીપરની ભૂમિકામાં પહેલી અને બીજી મેચમાં કે એસ ભરતને મોકો આપવામાં આવ્યો હતો, પરંતુ કે એસ ભરત પણ કંઈ ખાસ પ્રદર્શન કરી શક્યા ન હતા. માટે તેમની જગ્યા પર ધ્રુવ જુરેલને ડેબ્યુ કરવાનો મોકો મળી શકે છે. તો નંબર 6 પર કેએલ રાહુલ ફિટ હોય તો કેએલ રાહુલને રમતા જોઈ શકાય છે. હવે મિત્રો, આપણે ઓલરાઉન્ડરની વાત કરીએ તો બીસીસીઆઈ ફરી એકવાર ત્રણ ઓલરાઉન્ડર સાથે ઉતરી શકે છે. સાતમા નંબર પર રવિન્દ્ર જડેજા ફરી એકવાર કમબેક કરશે. બીજી મેચમાં ઈજાને કારણે રમી શક્યા ન હતા. તો 8 નંબર પર અક્ષર પટેલ જોવા મળશે અને 9 નંબર પર રવિચંદ્રન અશ્વિન જોવા મળશે. હવે ફાસ્ટ બોલિંગ અટેકની વાત કરીએ તો જસપ્રીત બુમરાહ, જેમણે બીજી મેચમાં ઇંગ્લિશ ખેલાડીઓને ઘૂંટણીએ લાવી દીધા હતા, એમના યોર્કર તો જોયા જ હશે તમે. બુમરાહની સાથે ફરી એકવાર વિરાટ કોહલીના એટીટ્યૂડનો સાથ આપવા માટે મોહમ્મદ સિરાજ જોવા મળશે. મિત્રો, ત્રીજી ટેસ્ટ મેચમાં તમે કોને કોને પ્લેઇંગ 11માંથી બહાર કરવા માંગો છો, કોમેન્ટ કરીને જણાવજો અને હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખજો. જય શ્રી રામ.